હરિયાણાના સોનીપત ખાતે યોજાયેલ National Senior and Master Power Lifting Championship and National Bench Press ચેમ્પિયનશિપમાં ભરૂચની સમસલ પટેલે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. ગત તારીખ 13મી સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા હરિયાણાના સોનીપત ખાતે યોજાયેલ National Senior and Master Power Lifting Championship and National Bench Press ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નેશનલ સ્પર્ધામાં દેશભરમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભરૂચની સમસલ પટેલે 47 કિલો જુનિયર અને સિનિયર 47 કેટેગરીમાં ભાગ લીધો હતો અને ગોલ્ડ તેમજ સિલ્વર મેડલ હાંસલ કરી નેશનલ કક્ષાએ ભરૂચ જિલ્લાનું નામ રોશન કરતા RS fitness સ્ટુડિયોના જીમના ટ્રેનર હર્ષિલ પટેલ અને પરિવારજનોએ અભિનંદન પાઠવ્યા હતા.
જીમના મારા 3 મહિના થયા, એના બાદ મેં પાવર લિફ્ટિંગમાં સ્ટેટ ગુજરાત પર રમવા ગઈ, તેમાં મારે સિલ્વર મેડલ, નેક્સ્ટ ટાઈમ ગઈ ત્યારે બે ગોલ્ડ મેડલ અને સીઓસીની ટ્રોફી મળી હતી. એના 10 દિવસ બાદ મને નેશનલ રમવા જવાનું થયું હરિયાણા સોનીપત. તેમાં હું 47 જુનિયર કેટેગરીમાં ગોલ્ડ મેડલ, સાથે સાથે 47 સિનિયર કેટેગરીમાં સિલ્વર મેડલ મેળવી.